Hello YouTube family, finally બીજો દિવસ થઈ ગયો છે અને જુઓ અત્યારે મારી સાથે આપણા ભાઈની છોકરી હારે છે. જુઓ, એ ઊભા, શું કરા છો તું? શું કરા બોલો, શું કહેવાનું તું? આપણે આપણા મિત્રોને શું કહેવાનું છે કે? હે હે બોલો, આપણે ત્યાં જવાનું છે, આપણે જવાનું છે ને દ્વારકા. હે દ્વારકા જવાનું છે ને? હે હેમાલે હું લઈને જવાનું છે? હું લઈને જવાનું છે? ગાડી લઈને. કી ગાડી લઈને? આપણી ગાડી લઈને જવાનું છે ને? હે તો કે નહીં, હું લઈને જવાનું છે દ્વારકા? દ્વારકા દ્વારકા જવું ને? હે હા. અરે તું લેતા આય. મોટી ગાડી લેતા. હા બસ, ઓ હે. અરે જયંતિ લેતા શું લાવવા તું ઈ? શું છે ઈ? હમ આ તો કઈક બીજું વિદેશી ભાઈનું રમકડું છે. હજી આમ જો ખટેરા પડે, આમ જો જયંતિ. પાછી હાલ, પાછી પાછી આ, પાછી પાછી હાલે. એ ટકા પાસે અને પાછી યુવરાજ ને હાલી જયંતિ પાછી હાલ. હાલો હાલો, પાછી ગાડી હાકો, પાછી હાકો. હા બસ હાકો, હાલજો પાછી હાકની પાછી. વાહ વાહ, હવે તો કમાર જયંતિ મારો તો
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकल।
જો મિત્રો, તમારે મહુવા જવું હોય તો મારું ટ્રેક્ટર ભાડે બંધાવીશો
हाय हाय, इतना सुकून।
તો સ્પેશિયલ ટ્રેક્ટર લઈને આવું. રેડી? મોકલાવો મારા વાલા બે મિત્રોને. સો ફાઇનલ મિત્રો છે ને થોડી ઘણી મસ્તી કરીને ફરીથી આવી ગયા છે અને સાંજનો ટાઈમ થઈ ગયો છે, ચારક વાગી ગયા છે. અને હવે છે ને એવું વિચાર્યું છે કે આજે બે હજાર ચોવીસનો લાસ્ટ દિવસ છે, લાસ્ટ દિવસ. તો આજે સ્પેશિયલ મારા હાથના આપણે ભજીયા ખાઈ નાખી, એટલે આપણે ઘરે જ બનાવવાના છે અને મમ્મી બનાવી દેશે, એટલે હું મમ્મી બનાવીશું. તો વિડીયોમાં બના રહેજો, કારણ કે આખી પ્રોસેસ હું તમને બતાવવાનો છું કઈ રીતે ભજીયા બનાવીએ. રેડી? તો એના માટે છે ને આપણી વાડી અત્યારે પહોંચી ગયા છે. તો શું કહેવાય, બધી વસ્તુ એકઠું પહેલાં કરી લઈએ, બધી વસ્તુ ભેગું કરી નાખીએ અને પછી શરૂ કરીએ ભજીયાનો પ્રોગ્રામ.
ફાઇનલી મિત્રો, આપણે છે ને કોથમરી થોડીક એકઠી કરી લીધી છે, કારણ કે ભજીયામાં નાખવા કોથમરી પણ જોવે અને મેથી વગેરે પણ જોવે. રેડી? તો કોથમરી એકઠી કરી લઈએ અને બાકી છે ને પ્રોગ્રામ કરીએ આખે ધમધમાવે જોરદાર. તો છે ને મેથી બાકીનું જે બધી વસ્તુ છે ને એ એકઠું કરવાનું બાકી છે, તો પહેલાં ભેગું કરી લઈએ બધી વસ્તુ. મિત્રો, ભજીયા બનાવે ને તો આ જે લીલા લીલા મરચાં દેખાય ને, જો થોડુંક ઝૂમ કરીને બતાવી દઉં, બતાય મરચાં પણ નાખવાના છે આજે દેશી લીલા લીલા સામ. જે વસ્તુ ન મળે ને જે વસ્તુ ન મળે ને ખેતરમાંથી, એ વસ્તુ કોકના બાજુના ખેતરમાંથી બૂસ માર લેવાનું થાય છે. બાકી પ્રોગ્રામ કરવાનો છે જોરદાર. કરીને લઈ લઈએ, દેખાય ને પણ હવે આનું કટિંગ આમ કમુયા કરીને કાપવાના હોય. તો આ છે ને બધું બહુ માથાકૂટ વાળું વસ્તુ છે ભાઈ. બાબા હા, ભજીયાના પ્રોગ્રામમાં પહેલાં બટેટા બટેટાને શીરું કરી નાખી, મરચાંનું કટિંગ કરી નાખ્યું, લીંબુનો રસ અને આમાં તવી છે, આ ડુંગળી છે અને કોથમરી અને આ છે મેથી અને આ તેલ પાકી ગયું છે. તો હવે બનાવવાનું શરૂ કરી દઈએ. તો ડાયરેક્ટ જ્યારે બને પછી છેલ્લે બતાવું. સો ફાઇનલ મિત્રો છે ને ભજીયા એની જગ્યાએ બને છે, મમ્મી બનાવે છે ઘરે. અને આપણે છે ને <clears throat> workout કરવા મતલબમાં ઘરેથી લઈને ત્રણથી ચાર કિલોમીટર એરિયો હતો જે હાઈવે રસ્તો, તો ત્યાં દોડીને <coughs> દોડીને અહીંયા એક મહાદેવનું મંદિર છે અમારી જગ્યાએ, તો અત્યારે અહીંયા ઊભા રહ્યા આરામ કરવા, કારણ કે હે ને શિયાળો છે ને એટલે થોડીક દોડવાની પણ તૈયારી છે. કાયમ એક કલાક મતલબમાં સાતથી લઈને આઠ કલાક, સાતથી લઈને આઠ વાગ્યાના સમયે એક કલાક ડેલીનો વર્કઆઉટ હાલે છે અત્યારે. અને જોઈ શકો છો અત્યારે થોડો ગરમીનો પલળી ગયો, કારણ કે ત્રણ કિલોમીટર દોડીને <coughs> આવ્યો છું. બાકી અહીંથી જઈ અને પછી ભજીયા ભજીયા ખાઈને સુવાનું છે અને આપણું જે કામ છે એડિટિંગનું વગેરે કરીને પૂરું પતાવીને પછી સૂઈ જશે. જો મિત્રો, આ એ જગ્યા છે જે મહાદેવનું સાનિધ્ય છે. જો સામે મંદિર છે, જોઈ શકો છો. અને અહીંયા હનુમાન દાદાની દેરી છે અને સાઈડમાં એક કૂવો છે. આ આખો એરિયો છે જે પંચનાથ મહાદેવ કહેવાય છે, પંચનાથ મહાદેવ. હા, જો મરચા.